Welcome to Shreejifood. આજે આપણે બનાવીશું નાના બાળકને આપવામાં આવતું વાવડિંગવાળું દૂધ કેવી રીતે બનાવવું એ જોઈશું. આ દૂધ તમે બાળક 6થી 8 મહિનાનું થાય અને તમે ઉપરની વસ્તુ જ્યારે આપવાની શરૂ કરો કે ઉપરનું દૂધ તમે જ્યારે પણ આપતા હોય ત્યારે એને આ રીતનું જો દૂધ બનાવીને આપો તો એને પચવામાં ભારે ના પડે અને ઇઝીલી ડાયજેસ્ટ કરી શકે. તો ચાલો વાવડિંગવાળું દૂધ નાના બાળક માટે કેવી રીતે બનાવવું એ આપણે જોઈ લઈએ. રોજ આવી નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલા આ બેલ આઇકોન ઉપર ક્લિક કરી દો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર.
વાવડિંગના આ રીતે દાણા હોય છે, આ માર્કેટમાં મળતા જ હોય છે. આ રીતે દેખાવમાં એ કાળા મરી જેવા લાગતા હોય છે. એને પહેલાં સાફ કરી લેવાના. આ રીતનો કોઈ પણ કચરો હોય એ તમારે સાફ કરીને કાઢી લેવાનો. હવે આને શેકવાની કે કોઈ જરૂર નથી હોતી, અને મિક્સરમાં લઈ લો અને ગ્રાઇન્ડ કરશો એટલે આ રીતનો સરસ એનો પાવડર બની જાય છે. આને ચાળવાની જરૂર નથી, આપણે બાઉલમાં લઈ લઈએ એને. અને આ રીતનો પાવડર બનાવીને તમે ડબ્બામાં એને સ્ટોર કરીને રાખી શકો છો. અને રોજ તમારે આને દૂધમાં એડ કરવાનો હોય છે. એને કેટલી ક્વોન્ટિટીમાં એડ કરવો એ આપણે જોઈએ તો 1 કપ મેં દૂધ લીધું છે, વાવડિંગનો પાવડર અને જે સાકર આવે છે એને મેં દળી લીધી છે. આ રીતની જે ખડી સાકર આવે છે એને દળીને તમારે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાની. ક્યારેય પણ બાળકને ખાંડ આપવાની નહીં. દૂધ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. એમાં 1/4 ટીસ્પૂન જેટલો વાવડિંગનો પાવડર આપણે એડ કરીએ અને જે દળેલી સાકર છે એ હાફ ટીસ્પૂન એડ કરીશું. એને મિક્સ કરી લો. દૂધમાં ઉભરો આવી ગયો છે, ગેસ બંધ કરી દો. હવે આને હલાવીને નવસેકું કરી લઈશું. બાળક પી શકે એવું તમારે રાખવાનું આને. તો હવે આ વાવડિંગવાળું મિલ્ક બનીને તૈયાર છે. આ દૂધને તમે બાળક 6થી 8 મહિનાનું હોય કે તમે જ્યારથી એના ઉપરનું દૂધ આપવાનું શરૂ કરો ત્યારથી તમે આ દૂધ એને આપી શકો છો. અને દૂધ જો અમૂલનું લેતા હોય તો તાજા વાપરવાનું અને કાં તો છૂટું લેતા હોય તો ગાયનું દૂધ વધારે સારું, કેમ કે જો વધારે ફેટવાળું દૂધ લો તો બાળકને પચવામાં એ હેવી પડે, એટલે ઓલવેઝ લો ફેટવાળું દૂધ જ બાળક માટે પ્રિફર કરવાનું. એ દૂધ એ ઇઝીલી ડાયજેસ્ટ કરી શકે. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે. આવી જ બીજી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.